ઓમ નમો નારાયણ, જય શ્રી રામ. આપણે સૌ આવી પહોંચ્યા છે બોદાલ સ્વયં 11 મુખી હનુમાનજી મંદિરના ભગવાનના દર્શનાર્થે. આ આપણે જોઈ શકીએ છીએ સ્વયંભૂ હનુમાનજી મહારાજ. જય શ્રી રામ. આ મંદિરનો પરિસર છે. આ અતિ પ્રાચીન જૂની ભગવાન જૂના મહાદેવના અવતાર એવા શ્રી 11 મુખી હનુમાનજી મહારાજનું પ્રાચીન મંદિર છે. હમણાં જે આગળ નિહાળ્યું તે નવું હતું. જય સિયારામ.
सब लोग आते हैं, मानते हैं, काम भी होता है।
ઓમ નમો નારાયણ. હું ડૉક્ટર અક્ષયગીરી ગોસ્વામી. આપણે આવી પહોંચ્યા છે બોદાલ સ્વયંભૂ પ્રગટ થયેલા 11 મુખી હનુમાનજી મહારાજના દર્શને. તો આપણી સાથે છે શ્રી શુક્લા
નર શુક્લા.
નર શુક્લા મહારાજ છે. અહીંયા છેલ્લા 10-15 વર્ષથી સેવા આપે છે. તો મંદિરના ઇતિહાસ વિશે જાણીશું અને પછી દર્શન કરીશું. જય સિયારામ. બોલીએ.
जय सिया राम। आप सभी लोग को जय सिया राम। बोदाल में उपस्थित श्री 11 मुखी हनुमान जी का मंदिर है। आप लोग जरूर आइएगा, एक बार दर्शन करिएगा। सब लोग आते हैं, मानते हैं, बहुत अच्छा मंदिर है। आप लोग आइएगा, एक बार जरूर आइएगा। सभी लोग को निवेदन है, दर्शन करने जरूर आइएगा।
और ऐसा माना जाता है कि यहाँ पे प्राचीन मंदिर था। अभी मैं थोड़ी देर में बता रहा हूँ कि स्वयंभू भगवान 11 मुखी सपने में आके प्रकट होने का संकेत दिया था और इसी से यहाँ भगवान स्वयंभू महादेव के आठवें रुद्र अवतार माने वाले जाने वाले श्री हनुमान जी महाराज के हम दर्शन करेंगे। जय सिया राम।